એક જણો દારૂમાં પીવામાં પીવામાં બરબાદ થઈ ગયો. બંગલો વેચાઈ ગયો, જમીન વેચાઈ ગઈ, ગાડી વેચાઈ ગઈ, ફેક્ટરી વેચાઈ ગઈ, ઘરના દુખણા લઈને વયા ગયા, ભેહું વહી ગઈ. કોને કેવું પા હે. પછી એકલો રાતે અગાશી માથે બેઠેલો ને ખૂણામાં ખાલી બોટલોનો ઢગલો ની બે વચ્ચે, અને બોટલ ઉપર રીહ ઉતારે, બોટલ પકડી પકડી કે જે મારો બંગલો વેચાયો, એ ફડા દઈને બોટલ ફોડી નાખ. બીજી બોટલ લે તે એ રાત નહીં કરો મજાક બિલકુલ. બાપુ આમ બોલીને એનાય ટુકડા મૂકે. જો માયાભાઈ સાલું પ્રોગ્રામમાં પી ગયા હતા. વાહ મારા શું મારા દીકરા ટુકડિયા નીકળ્યા છે યાર. એક પછી એક બોટલના ઘા કર્યો. તે મારો બંગલો વેચાયો, તે મારી ગાડી વેચાવી, એ કરે બે બોટલ, તે મારી ઘરવાળીને પગાડી. એમાં બાપુ ભરી બોટલ આવી ગઈ. ત્યાં તો રોવા મળ્યો. નિર્દોષને સજા ન હોય, તે તું તે કાંઈ નિર્દોષ. મારો બાપ પછી તારો વારો, પછી એ ભર્યા રહેશો ને તો દારૂડિયા હંગરશે, ખાલી છા ભેગા દુનિયા તમને ખાલી કરી નાખશે. તે બે દીકરીઓ કોલેજમાંથી કોલેજ પૂરી કરી નીકળીને બે બહેનો વાતો કરતી જતી હતી. એકચ્યુઅલી કે તે રામાયણ વાંચ્યું? કે મેં તો બે વાર વાંચ્યું. મારે હું છે આ ગ્રેજ્યુએશન પૂરું થાય ને પછી મારે રામાયણ ઉપર પીએચડી કરવાનું છે. મેં બે વાર વાંચ્યું. તે મેં પણ એકવાર વાંચ્યો. કેવું લાગ્યું? મજા ન આવે. બોલ, સીતાજી અભણ હશે. બોલ, વનવાસ રામના હતો તો ખોટે ખોટી સાથે ગઈ. બોલ, હું હતો જાવ જ નહીં, પણ તું ક્યાં જનકનું સંતાન છો? અને તારે હાટું સંયમવર કરવાનું ન હોય, તારું તો ધ્યાન રાખવાનું હોય. ગગી ગયા બાઉન્ડ્રી કે બાર ચાર રન ખેલી ચાર રન. તો ઓલી બીજી કે હું તો વય જ જાઉં. તા કેમ? તા કે ઘરમાં ત્રણ ત્રણ સાસુ, એને કહેતા તો જંગલમાં સારું. લે, આ હાટું તુલસીદા બાપુએ મહેનત કરી ડોહી. પૂજ્ય બાપુ કહે ને કે પલ તો કોક ભાગશાળી લઈ શકતો હોય છે, આમાલી મોતીડું કોક કોક પરોવી લેતા હોય. એટલે આપણને કેટલું સમજાય એના ઉપર આધાર. એટલે હું કોઈ પ્રદેશની ટીકા નથી કરતો, વાત એ છે આપણે ન સમજાય તો આપણને મુબારક. પણ એક વસ્તુ તો ફાઇનલ છે કે કોઈ પણ વ્યક્તિ એવી વચ્ચે વચ્ચે અંગ્રેજી બોલે અમેરિકાના વૈજ્ઞાનિકે કીધું છે, એટલે અમેરિકાનો વિજ્ઞાન કે એટલે ફાઇનલ. હવે અમેરિકાની ઉંમર જ સાડી છસો વર્ષ થઈ. કળસરિયા સાહેબ, અમેરિકાની ઉંમર કેવડી? સાડી છસો વર્ષ. ચારસો વર્ષથી મેન પાઠિયા સડ્યું, ત્રણસો વર્ષમાં હરેડે સડ્યું, દોઢસો વર્ષમાં રેડી થયું. બરોબર? એની પહેલા શીખવું જ જોવે કે એક આ નાની ઉંમરનું દેશ વિશ્વ સત્તા લઈ લેતો હોય, એ કોઈ દી એનો માણસ ઉઠીને એમ નથી કહેતો ક્રાગ્રે વસ્તે લક્ષ્મી. આપણે તો વેદ આરે જોડાયેલા છીએ ભલા માણસ, જાગતા વેદ, ક્રાગ્રે વસ્તે લક્ષ્મી કર મૂલ્ય સરસ્વતી કર મધ્ય ગોવિંદમ પ્રભાતે કર દર્શનમ. પૃથ્વી પર પગ જાગીને પથારીએથી નીચે ઉતરી પાછો વેદ હારે આવે. પર્વતન મંડલે વિષ્ણુ પત્ની નમસ્તુભ્યમ પાદર્શ પક્ષ સમસ્વ મેં. નાવા બેહી ગંગા જમના સરસ્વતી નર્મદા સિંધુ કાવેરી મારા જળમાં પધારજો. જમવા બેસીએ ત્યારે અહમ વિશ્વાનરો ભૂતવા પ્રાણીના દેહમાં શ્રિત. બરાબર? પછી શું કરીએ આપણે? બાપુ, અમેરિકાનો એક પણ માણસ આપણે કરાગ્રે વસ્તે કહીને પછી હવારમાં જે હામો મળ્યો એના જ હાથથી ગોબો ઉપર લઈ. જે પૃથ્વીને પગ મૂકતા પહેલા પગે લાગીએ છીએ, ત્યાં જ પાછા માવો ખાઈને માથે થૂકીએ છીએ. જે નદીને ગંગા જમના સરસ્વતી નર્મદા સિંધુ કાવેરી, અરે આપણી માલણને પણ આપણે માં કહીએ છીએ, પણ એમાં જ આપણે કચરો નાખીએ છીએ. આ તમારા ડિહાઇડ્રેશનના કચરા જાય છે માં? કોઈ પણ ડિહાઇડ્રેશન નહીં, કોઈ પણ કચરો, દાંત કાઢવાની વાત નથી, મૂર્ખાઈની વાત નથી, શરમની વાત છે. માવો ખાઈને ક્યાં થૂકો છો તમે? તો ભલે અમેરિકાનો માણસ કરાગ્રે વસ્તે લક્ષ્મી નથી બોલતો, પણ એ હાથથી કોઈ દી એની નીતિ નથી ચૂકતો. એ પાછી એકસો ને દસ ટકા તે વિશ્વ સત્તા લઈ શકે. એ ઉઠીને પૃથ્વી પર પગે નથી લાગતો, ધરતીને માં નથી કહેતો, પણ એ ધરતી પર થૂકતો તો નથી જ. આના કપડાં પહેરીને અમેરિકામાં એક મહિનો આટા મારો સાહેબ, ડાઘ ન પડે, કાચ નો સાફ કરવો પડે ગાડીને. આપણે વખાણ કરીએ છીએ એટલે જ પૂજ્ય મોરારી બાપુએ જય જયકાર કરતા પ્રિય કરવાનું નક્કી કર્યું. જ્યાં સુધી તમે એને પ્રેમ નહીં કરો ને ત્યાં સુધી એનું જતન તમે કોઈ દિવસ નહીં કરી શકો છો. તમે ધર્મને પ્રેમ કરો, સદગુરુને પ્રેમ કરો. એનું કારણ, રસ્તે આપણે જાતા હોય, રસ્તામાં કોઈ કળસરા સાહેબ કોઈક બાંધતું હોય, ટોળું ઊભું હોય, તો આપણે ન ઓળખતા હોય તો ડ્રાઈવરને કહીશું કે લઈ લે, કોણ માથાકૂટમાં પડે, લઈ લે એક બાજુ, ભલે ધારાસભ્ય હોય પણ ન ઉતરી બાપુ, હમ કોણ હોય કોને ખબર, વૈશમાં ઝપટમાં આવી જાય, લેવા જાય. પાછા હું કે પીધેલા છે, આવે છે, આવે છે.
એટલે પીધેલા હોય તેને જવા દેવાને એમ. એ માણસ છે યાર, એણે પીધું હશે તો બોટલનો ઉપકાર માનો, ખાલી થઈ ગઈ. અને હકીકત છે બાપુ, જે ખાલી થાય ને એ જ બીજાને ફૂલ કરી શકે. આ સંતો ખાલી થાય છે, આતરડા તોડી તોડીને જગત હાટું સાહેબ, આમાં વાળાને ફૂલ કરે છે. પણ જ્યારે આવો આવો હરિરસ જ્યાં પીવાતો હોય, તમે કલ્પના કરો, તમે આ માનસ ગંગા લઈને બાપુ નીકળ્યા છે, નવ નવ દી સુધી ગુનો પડે બાપુ, ધોધ પડે ગંગાનો, અને એમાં જેને જબોળિયા ખાય એટલા ખાઈ લે, પણ જેને શરદી થઈ ગઈ છે, ઘણા ગંગા લે આમ પગ ડાળી કે ના આવવું હોય તો એટલી વાર લાગે, બાકી આ ધંધો ન કરાય. અરે અમે હરિદ્વાર ગયા તો એક ભાઈ કે માયાભાઈ ગંગામાં નાવું હોય તો મોઢું કઈ બાજુ રખાય? મેં તારા બાપ જે બાજુ થેલા મૂક્યા એ બાજુ, નકર ઓલો ડૂબકીની વાટે જ બેઠો હોય. નહીં, આપણે કેવા ભાવથી અંદર ધૂપકો મારી શકીએ છીએ એના ઉપર આધાર. એટલે મેં આ પંક્તિ લીધી કે આચર્યને અંગ પર ધરીએ જેમ ગુરુજી ગાય, કેમ અને શું કરવા એમાં ખોટો મનમાં સંચય ન કરાય, ભાઈ અને ભરોસે રહેવાય. જ્યાં વિશ્વાસ લાગી જાય, જ્યાં ભરોસો થઈ જાય. હમણાં જ પૂજ્ય બાપુની કથામાં કોઈ પૂછ્યું કે બાપુ વિશ્વાસ અને ભરોસોમાં ફેર શું? ત્યારે બાપુએ ટૂંકું કીધું કે જેની ઉપર વિશ્વાસ છે એની જ માથે ભરોસો હોય ને એનાથી કોઈ પછી પલ્લો તોડી ન શકે. જેની ઉપર વિશ્વાસ છે એની ઉપર ભરોસો બે, પછી વિશ્વાસ આની ભેગો રાખીએ ભરોસો ઓલા ભેગો રાખીએ. આંબાની કેરીને આટલી તોડી લો ને પછી બીજે આંબે લગાડ, પાકે નહીં, ભડદું થઈ જાય. એકને એક ડાળે ટીંગાઈ રહી ને તો એકોને દસ ટકા હાક થાય. અને પછી આવા સુખદેવ જેવા એમ કહેવાય કે સુડા આવી આવીને સાસુ મારશે. એટલે જ્યાં મોજ આવી જાય, જ્યાં આનંદ આવી જાય, એની ભેગું બે. એટલે વાત એ કરતો હતો કે અંગ્રેજી હારે મને કોઈ વાંધો નથી, પણ વાત એટલી કે આજે કોઈ પણ માણસ એમ કહે કે એ અમેરિકાના લેખકે લખ્યું છે એટલે આપણે એમ કહીએ તો સાચું જ હોય. અમેરિકાના વૈજ્ઞાનિકે સાબિત કરી નાખ્યું ત્યારે આપણે એમ કહીએ કે સાચું જ હોય. હવે અમેરિકાને સાડી છસો વર્ષ થયા, જ્યારે આ દેશમાં સાડી બારસો વર્ષ પહેલા નાલંદા જેવી વિદ્યાપીઠો હતી ભલામણ. અને બાપુ આ દેશમાં જેવો તેવો ભગવાન આપણે પસંદ નથી કર્યો છે. તાકાત છે કોઈને આપણા ભગવાનને થાંભલે બાંધીને ખીલા માર દે? હે, ફૂલડા પકડીને બેઠો એ આ દેશનો ભગવાન ન હોઈ શકે. આ દેશનો ભગવાન તો કેવો છે કે સાવ સુવાલો નથી આરાધ્યો આ ભારતે કાયર દે.
પણ રે સુવાળો નથી આરાધોયા ભારતે કાયર દેવ ને બાપો ભારતે કાયર દેવ. મેઘધારી ત્રિશુલધારી મારો ચક્રધારી વાસુદેવ ધીંગાણાના ધૂપ લીધા છે, ગીતાના પાઠ કીધા છે, ધીંગાણાના ધૂપ લીધા છે, ગીતાના પાઠ કીધા છે. એ વાત ગામની ટીમ છે, આપણે તાળીઓથી વધાવો. ગામની ટીમ છે આપણી. ના મેં કીધું આપણું તલ ગજડા આઈને આઈને ઘરના ઘરના હવાણ કરશું. હા, અને આનંદ એવો છે બાપુ, એ હાલ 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 વહી જાય રાત વાટ માને, હમણાં પડશે પ્રભાત. સોગાળા તારા હોવે સગીલા તારા, હોવે રંગીલા તારા, રંગ ભેરો જુએ તારી વાટ રંગલો હે રંગલો, જામો કાળંદરીને ઘાટ. સોગાળા તારા હોવે સબીલા તારા, હોવે રંગીલા તારા, રંગ ભેરો જુએ તારી વાટ રંગલો. बहुत अच्छे। ये बात રંગ રસિયા તારો રાહડો ભાળી એ ગામને સેવાડે બેઠા, એ ઓલી ગોકુળની ગોપીઓએ તારી હાટું તો કામ બધા મેલ્યા હેઠા.
હા દાદરભાઈ, એ તને બરકે તારી જશોદામાં ચોગાળા તારા હોવે રંગીલા તારા, હોવે રંગીલા તારા, રંગ ભેરો જુએ તારી વાટ રંગલો હે રંગલો, જાનો કળંદરીને ઘાટ ચોગાળા તારા હોવે સબીલા તારા, હોવે રંગીલા તારા, રંગ ભેરો જુએ તારી વાટ રંગલો. બાબુ.